Hi guys, આજે આપણે એક સ્ટ્રીટ ફૂડ કચ્છી દાબેલી, જે ગુજરાતનું ફેમસ એવું સ્ટ્રીટ ફૂડ છે અને એ આપણે મસાલા સાથે બનાવીશું. તો એમના માટે મેં એક કઢાઈ લીધી છે અને એમની અંદર મેં લગભગ 4 ટેબલ સ્પૂન જેટલા સૂકેલા ધાણા અને 2 ચમચી જેટલું જીરું લીધું છે, આખું જીરું જ. અને એ બંનેને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે અને એમની અંદર 1 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું અને આ ત્રણેય મિશ્રણને થોડું એવું હલકું ગરમ થાય ત્યારબાદ આપણે એમની અંદર 5થી 6 નંગ જેટલા ટુકડા છે બાદિયાના એ, અને 2 મોટા ટુકડા આપણે લીધા છે તજના, અને 15થી 20 નંગ જેટલા તીખા લીધા છે મરી, અને લવિંગ લીધા 4-5 નંગ. અને જો તમારી પાસે મોટા એલચા હોય તો મોટા એલચા પણ લઈ શકો છો, નહીંતર જે ગ્રીન એલચી આવે છે એ પણ લઈ શકાય. તો આ મિશ્રણને આપણે 1થી 2 મિનિટ માટે બિલકુલ લો ફ્લેમ ઉપર જ આપણે એમને આ રીતે શેકવાનું છે અને હળવો હળવો એમનો કલર ચેન્જ થવા દેવાનો છે. અને તમે અત્યારે જુઓ, એમનો કલર પણ હળવો એવો ચેન્જ થઈ ચૂક્યો છે. તો બસ અત્યારે હવે આપણે એમની અંદર તમાલપત્ર 2 ટુકડા જેટલા એડ કરીશું અને 2થી 3 ચમચી જેટલા સફેદ તલ લીધા છે અને 3 ચમચી જેટલું સૂકેલું કોપરું લીધું છે અને એમને પણ આપણે આ જ રીતે ડ્રાય રોસ્ટ કરવાના છે. અને લગભગ એ 3થી 4 મિનિટની અંદર સરસ એવા એ રોસ્ટ થઈ જશે. તો ત્યારબાદ આપણે એમની અંદર ખટાશ માટે આંબલીનો નાનો એવો ટુકડો લીધો છે, તો આપણે એ એડ કરી દેવાનો છે. અને એ થઈ ગયા બાદ આપણે હવે એમને લગભગ એકાદ મિનિટ માટે આ રીતે થવા દેશું અને એકાદ મિનિટના સમય પછી આપણે એમની અંદર થોડું એવું આમચૂર પાવડર એડ કરવાનું છે. આમચૂર પાવડરના કારણે એમનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને ત્યારબાદ થોડું એવું એની અંદર આપણે ચાટ મસાલો એડ કરીશું, થોડો એવો સંચળ પાવડર એડ કરીશું અને એ થઈ ગયા બાદ આપણે એમના કલર માટે અને સારા એવા ટેસ્ટ માટે 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. અને હવે અત્યારે આ બેઝ ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આપણા મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એમને લગભગ 15થી 20 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. અને ઠંડુ થાય ત્યારબાદ જ આપણે આ મિશ્રણને મિક્સી જારમાં લેવાનું છે. જો આપણે ગરમ ગરમ જો એને ક્રશ કરીશું તો શું થશે કે એમના ગરમના લીધે એમનો ભેજ છે એ છૂટો પડશે અને મસાલો છે એ લાંબો ટાઈમ સુધી સચવાશે નહીં. અત્યારે આ મસાલો આપણે લગભગ આનાથી 50એક નંગ જેટલી દાબેલી બનાવીશું, તો એની સેલ્ફ લાઈફને વધારવા માટે આપણું થોડુંક એની અંદર નિમક એડ કરીશું અને બજાર જેવા ટેક્સચર માટે 2 ચમચી ખાંડ અને 1 ચમચી તેલ એડ કરીશું એટલે બિલકુલ જ બજાર જેવો આપણો મસાલો છે, કચ્છી દાબેલીનો મસાલો એ તૈયાર થશે. તો બસ હવે આ મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને એમને સાઈડ ઉપર રાખી અને આપણે મસાલા દાણા બનાવવાના છે. તો એમના માટે મેં 1 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે અને હવે મેં આ નાનું બાઉલ એક શિંગદાણા લીધા છે. એ કાચી શીંગ જે હોય છે એમને બસ 3થી 4 મિનિટ માટે હળવા હળવા ગેસની ઉપર આ રીતે હલાવીને શેકેલી હતી અને એમની ફોતરી ઉતારી અને લીધેલી હતી. તો શેકેલા શિંગદાણા છે એટલે માત્ર આપણે તેલ ગરમ થાય ત્યારબાદ દાણા એડ કરી અને એમની અંદર સંચળ પાવડર, આમચૂર પાવડર, લાલ મરચું પાવડર, મરી અને ખાંડ એ બધા જ મસાલા છે એકદમ જ આ દાણાને મસાલેદાર બિલકુલ બજાર જેવા ટેસ્ટી બનાવી દેશે. તો બસ એમને આપણે દાણાની અંદર આ રીતે મિક્સ કરી દેવાના છે અને એમને સારી રીતે હલાવી લેવાના છે અને બસ અડધીક મિનિટ માટે આ રીતે આપણે કૂક કરીશું એટલે એકદમ સરસ મસાલો છે એમની સાથે મિક્સ થઈ જશે. અને હવે આપણે જે દાબેલીનો મસાલો બનાવ્યો તો એમાંથી આપણે 1 ચમચી ભરી અને મસાલો આમની અંદર એડ કરીશું એટલે દાણા એકદમ જ ટેસ્ટી બની જશે. તો બસ હવે આપણા આ દાણા છે બિલકુલ તૈયાર થઈ ચૂક્યા છે, ખૂબ જ ટેસ્ટી આ દાણા લાગે છે. તો તમે આ દાણા છે કોઈપણની સાથે ખાઈ શકો છો. તો હવે એમના માટે તમે જુઓ શિંગદાણા છે, 3 પ્રકારની ચટણીઓ છે, સેવ, દાડમ અને ડુંગળી એ બધું તૈયાર થઈ ચૂક્યું છે. તો હવે વારો છે આપણે મસાલો બનાવવાનો, જે બટેટાનો મસાલો છે બનાવવાનો, તો એની તૈયારી કરી લઈ. તો અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ છે એ ગરમ થવા માટે રાખ્યું છે અને હવે આપણે લગભગ 10થી 12 નંગ જેટલી દાબેલી બનાવવી છે. તો હું આ એક બાઉલની અંદર 3 ચમચી ભરીને જે આપણે મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો એક બાઉલમાં લઈ લઈશ અને એમની અંદર થોડું પાણી મિક્સ કરી અને મસાલો તૈયાર કરીશ. અને હવે આપણું તેલ પણ લગભગ ગરમ થઈ ચૂક્યું છે. તો બસ અત્યારે આપણે જે મસાલો પાણી સાથે મિક્સ કરેલો હતો એમને આપણે તેલની અંદર એડ કરી દેવાનો છે અને એમને સારી રીતે હલાવવાનો છે અને એકાદ મિનિટ માટે આ રીતે કૂક થવા દેશું. આપણે મસાલો પાણી સાથે મિક્સ કરવાનું એક કારણ એ જ છે કે એમના કારણે જે તેલમાં જશે તો એ મસાલા બળશે નહીં અને બિલકુલ સરસ બજાર જેવો જ કલર પણ આપશે. તો અત્યારે મેં 7થી 8 નંગ જેટલા બાફેલા બટેટા મેશ કરીને લીધા છે. તો બસ એમને સારી રીતે મસાલામાં મિક્સ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે મસાલાનો કલર છે બિલકુલ બજાર જેવો જ દેખાય છે. તો હવે મસાલાની ઉપર આપણે થોડી ધાણાભાજી એડ કરી દઈએ એટલે આપણો મસાલો પરફેક્ટ રેડી થઈ ગયો છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આપણી બધી જ દાબેલી માટેની તૈયારીઓ થઈ ગઈ છે. તો હવે બસ અત્યારે આપણે આ બેઝ ઉપર તમે Pav જુઓ છો તો મેં Pav ઘરે બનાવેલા Pav લીધા છે. પાવનો વીડિયો પણ મેં આ પહેલાં એકવાર અપલોડ કરેલો છે, તો તમે હું એમની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. હવે આપણે બિલકુલ લારીઓમાં જે રીતે કરે છે તૈયારી સેમ આપણે એ જ પ્રોસેસથી કરીશું. એક ડીશની અંદર બધો મસાલો છે આ રીતે ફેલાવીને રાખી દીધો છે.
હવે એની અંદર આપણે મસાલા દાણા છે એ લીધા છે, એ ઉપરથી આપણે એની અંદર એડ કરીશું. એ જ રીતે એમની ઉપર દાડમ એડ કરી દઈએ, થોડી એવી સેવ એડ કરી દઈશું અને આપણે ડુંગળી પણ લીધી છે. તો એ બધું જ આ રીતે એડ કરવાનું એક કારણ એ છે કે આપણે મસાલો જ્યારે દાબેલીમાં ભરીશું તો આ દરેક વસ્તુનો ટેસ્ટ છે બિલકુલ અંદર સુધી આવશે ખાવામાં. તો બસ હવે ઉપરથી ધાણા ભાજી નાખીને તમે જુઓ, બિલકુલ બજાર જેવો જ આપણો મસાલો તૈયાર થઈ ચૂક્યો છે. તો બસ હવે પાવને આપણે, તમે જુઓ હું કઈ રીતે કટ કરું છું, બિલકુલ વચ્ચેના ભાગથી થોડું એવું જ આપણે કટ લગાવવાનું છે અને બસ હાથની મદદથી આ રીતે ખોલીશું. તો આ મેં ચટણીઓ જે બનાવી છે એ ચટણીઓ પણ આપણે આ પહેલાં છોલે ટીકી ચાટ બનાવી હતી ત્યારે બધી ચટણીઓ એમાં બનાવી અને બતાવી છે, તો તમે એ વિડીયો પણ જોઈ શકો છો. તો આપણે એક સાઈડથી લસણની ચટણી લગાડી છે, લસણ, લાલ મરચું અને નિમકવાળી, અને બીજી સાઈડ આપણે ખજૂર આંબલીની ચટણી લગાડી છે. અને જો કોઈ લસણ ન ખાતા હોય તો મેં ગ્રીન ચટણી જે બનાવી છે એ લસણ વગરની ચટણી છે. અને બસ હવે આપણે જે બટેટાવાળો જે મસાલો ભર્યો છે એમને બિલકુલ દાબેલી છે એટલે દબાવી દબાવીને સરસ ભરીશું બધો જ મસાલો. ઉપરથી આપણે મસાલા દાણા એડ કરીશું, દાડમ છે, ડુંગળી છે અને બસ આ બધું થઈ ગયા બાદ હાથથી એકદમ દબાવી અને ઉપરથી વળી પાછો જો આ મસાલો આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું એટલે એકદમ જ સરસ એ પેક થઈ જશે. અને દબાવી અને હવે આમને સેવની ઉપર આ રીતે દબાવશું એટલે સેવ પણ સરસ બજાર જેવી દાબેલી તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. તો એ રીતે આપણે બધી જ દાબેલીઓ ભરી લેશું. અને હવે એક નોનસ્ટિક પેનની અંદર થોડું એવું માખણ એડ કરી અને બસ હવે આપણે આ રીતે બધા પાવની જે દાબેલી બનાવી છે એમને આપણે આ રીતે ગોઠવી દેશું અને એમને સારી રીતે આપણે એમનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એમને શેકી લેવાની છે. તો જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ના ચૂકો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ કરતા રહેજો. હવે તમે જુઓ, આપણી દાબેલી છે એ પરફેક્ટ કલરની સાથે તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે આપણે ઉપરથી થોડાક દાડમ, સેવ અને ડુંગળી એ બધું નાખી અને આપણે એમને ગાર્નિશ કરી લેશું. તો આપણી દાબેલી છે કચ્છી દાબેલી, એકદમ કચ્છી ટેસ્ટની સાથે દાબેલી તૈયાર થઈ ગઈ છે. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમારી દાબેલી કેવી બની. Thank you.